અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોને કાયદાનો કોઈ જ ડર ન હોય તેવું લાગી રહ્યું છે. પોલીસથી બેખોફ બન્યા છે લુખ્ખા તત્વો. શહેરના નવા વાડજ વિસ્તારમાં નબીરા બેફામ બન્યા હતા. જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે ડાન્સ કરતો વિડીયો વાયરલ થયો છે. જાહેરમાં કાર પર બેસીને તીક્ષ્ણ હથિયાર સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. વાયરલ આ વિડીયોને લઈને પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠી રહ્યા છે. આ કોઈ એવો પહેલો વિડીયો નથી કે જે જેમાં જોવા મળ્યું હોય કે યુવકો દ્વારા હથિયારો સાથે ડાન્સ કરવામાં આવતો હોય કે પછી અન્ય સેલિબ્રેશન કરવામાં આવતું હોય, પરંતુ અનેક વખત આવી ઘટનાઓ બન્યા પછી પણ લોકો બેફામ બનતા હોય છે. દીપક જોડાઈ ગયા છે વધુ માહિતી સાથે. દીપક, અમદાવાદનો વિડીયો સામે આવ્યો છે, અસામાજિક તત્વોને કાયદાનો કોઈ જ ડર ન હોય તેમ જાહેરમાં હથિયારો સાથે ડાન્સ કરતો વિડીયો વાયરલ.
બિલકુલ હિરલ, જાણે અમદાવાદ શહેરની અંદર કાયદો અને વ્યવસ્થા નો ડર આ અસામાજિક તત્વોનો ન હોય તેવો વધુ એક વિડીયો વાયરલ થયો છે. જે વિડીયો છે તે વાડજના બલોલ નગર વિસ્તારનો છે કે જ્યાં એક જન્મદિવસની ઉજવણી જે છે તે તીક્ષ્ણ હથિયારો વડે કરવામાં આવી રહી છે, તલવારથી કેક કાપવામાં આવી રહી છે ને જે નબીરાઓ છે તે ડીજેના તાલે ડાન્સ કરી રહ્યા છે. મહત્વનું છે કે રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ કરતી હોય છે તેવા દાવા હોય છે, પરંતુ આ પ્રકારે અનેક સ્થળો પર જે છે તે વિડીયો વાયરલ થવાના કિસ્સા પણ સામે આવ્યા છે અને વધુ એક આ જે વિડીયો છે વાડજના બલોલ નગરનો તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, ત્યારે આ નબીરાઓ સામે પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવાનું રહેશે.
જી બિલકુલ દીપક, આભાર.